કે હવે હિન્દુ ધર્મમાં માતાજી નહીં. એટલે આવો તેવી જાગતી છે બતાવું મેલડી. મને માતાને મેણા મારતા. આ તો એક જાતનો વેપાર ખોલ્યો છે, આ તો એક જાતનો ધંધો છે, આ તો બધી પબ્લિકને બોલાય બોલાય બધું ભેગું કરવાનો એક વેપાર છે. એટલે વેપાર ના કહેવાય ગોડા. એવા વેપાર કર્યા હોત ને તો ચાનો મારો ભગવાન ઉડાડી દે. પણ દાડે દાડે મારા લાખો ભક્તો થાય છે, એક દાડો કરોડો ના પહોંચું તું મેલડી નહીં. મારા ધર્મનો પ્રચાર કરું છું માતા, મારા રોમના નોમની મહિમાનો ગુણગાન ગાઉં છું માતા, કે જગતમાં ભગવાન દેવી શક્તિ જાગતા છે. આવા હળાહળ કળિયુગમય છે, એવા પુરાવાલી અને અસ્તિત્વ ટકાઈ રાખવાનું કામ હું મેલડી કરું છું. નકર તમારા જેવા ભક્તો માતા માતા પૂજી પૂજી રાખો, મોડવા નાખી જાઓ, ધૂપ ધુમાડા કરે જાઓ, નિવેદો કરે જાઓ, વારણ કારણ કરે જાઓ, અને કોઈ રિઝલ્ટ ના મળે, કોઈ સારું ના થાય ને એટલે એ માતાઓ નાખી દો. અને આજે કંઈક એવા પેઢીઓમાં હિન્દુ ધર્મની વાત કરું તો કંઈક એવા છે કે જે આવી અંધશ્રદ્ધા કઈ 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 અને બીજા ધર્મ વાળા ધર્મ પરિવર્તન કરાવી લીધા કે હવે હિન્દુ ધર્મમાં માતાજી નહીં. એટલે આવો તેવી જાગતી છે બતાવું મેલડી. પણ તમે હાથે કરીને માતાઓને બસ એક કોમ વાળી સમજો, નારિયેળ આલે માતા કોમ કરે, અગરબત્તી કરો માતા કોમ કરે, ગુગળનું ધૂપ કરો માતાને કોમ કરે. અરે એને કોઈ વાતની જરૂર નહીં, એ તો જગતજનની આદ્ય શક્તિ છે, મહાશક્તિ છે, એને શું જરૂર હોય? એના દીકરાનો પ્રેમ જોઈએ છે, બસ ભક્તિ જોઈએ છે. અને કે મારી અમે ભક્તિ કરવી છે પણ નહીં થતી, ના થતી હોય તો પરાણે ના થતી હોય, કશું જ ના થતું હોય તમારથી. ચલો હું માનું કે માતાનું નામ સ્મરણ કરો, તમારા મનમાં ખરાબ વિચાર આવવાનું ચાલુ થઈ જાય, રામનું નામ લો તમારા અંદર ખરાબ વિચાર આવવાનું ચાલુ થઈ જાય, તમને બેચેની લાગવા માંડે, મન ના લાગે. તો હું માતા એટલું કહું છું, કશું જ ના થાય તો છેલ્લે આમ હાથ તો અધર થાય કે નહીં? માં જેવા સેવા તારા લે, કેવા ખાતર નહીં, કેવા ખાતર નહીં, અંતરથી નાભીથી કેવું પડે કે માં જેવો છું એવો તારો લે. જેમ બંદૂક કોક અડાડે પાછળથી આમ હાથ અધર થઈ જાય, એટલે સમજી લો કે આ દુઃખોની બંદૂકો અડી સ્ટોપો અડી છે. એટલે આ માતાના આગળ આમ થઈ જાવ કે માં લે આયો લુચ્ચો જેવો ત્યો, તું જે ગણે એ, અધમ પાપી નીચ, તું જે ગણું એ તારો, પણ લે તારા માથે પડેલો છું, તાર રાખવો રાખ. હું બીજે ચોય વિશ્વાસ, મને પેલા મારી કુળદેવી પર વિશ્વાસ, હું તારા માથે પડ્યો લે.
રોજ માથે પડો, ચમ માતાની હોભરે? ભલે એ નહીં જુઓ પછી કે મારો દીકરો પાપી છે, લુચ્ચો છે, એ નહીં જુઓ, બસ તમે એને મોની માં કહીને એમ કીધું કે માં હું તારા માથે પડ્યો, લે તરત એમ કહે છે કે દીકરાએ આજ પહેલી વાર તો અહેસાસ કર્યો કે હું એના ઘેર બેઠી છું. પહેલી વાર તો એને વિશ્વાસ આવ્યો કે હું એના ઘેર જાગતી બેઠી છું, એવું એના અંતર આત્મા થયું તો ખરું કે મારા ઘેર માતા છે. બસ તોથી જ તમારી માં કામ કરવાનું ચાલુ કરી દે છે. હા, શું ખોટું? મઢમાં માતા નહીં, એટલે માતા છે જ. મઢમાં નહીં, કણે કણમાં છે. હું નહીં કહેતી મંગળ ગ્રહમાં જઈ યાદ કરો, જાઓ, હું ના આવું મને હેડિંગ કહેજો. અમેરિકા, લંડન, ચાઇના, પાકિસ્તાન જાઓ અને યાદ કરો Khunkhaar Meldi, સેકન્ડ ના થવા દઉં. બધી જગ્યાએ હું અભરું છું. અને કે માતાજી તમે લાખ છો ને તો હું લાખ આંખે જોઉં છું, તમે લાખ કાનેથી સાંભળો છો તો હું લાખ કાનેથી હું તમારું સાંભળું છું. એવું નહીં કે એકની વાત હોભરીને પછી બીજાની વાત હોભરવા જાઓ, ના, તમે જે જે વિચારો કરોડો ને અજબો લોકો એમ એક હંગાત પ્રાર્થના કરો તો એક હંગાત અરજી સ્વીકારો ને એક હંગાત નું વાપરું, એ હું શક્તિ છું, કણ કણમાં મારો વાસ છે. એટલે એવું નહીં સમજવું માતાજી અમે તો આ બધું કરીએ પણ ઘેર અમે ને પેલા રવિવાર નતું કીધું અમુક માંસ મટન ખાય ને તો કે હું ઘેર નહીં ખાતો બહાર ખાઉં છું. તો બહાર શું નહીં જોતી તમને? અહીં સાનિધ્યમાં બેઠા હોય ને તો ચલો ગાર બહાર ના બોલે અને બહાર જાય એટલે પાછું ચાલુ. તો શું માતા બહાર નહીં વાપરતી? માતા બેરી થઈ જાય બહાર? ચોવીસ કલાક જુએ, ચોવીસ કલાક. તમારે એવું ક્યારેય નહીં વિચારવાનું કે મને કોઈ નહીં જોતું. તમે ગમે તેવી નોની અમથી ચોરી કરો ને એ તમારી કુળદેવી જોવ જ છે. કઈ નહીં, એના પ્રસન્ન રાખવા માટે તો સુધરો, એને રાજી રાખવા માટે તો સુધરો કે માં તને રાજી રાખવા માટે આ બધું લો નીતિ નિયમ પાડું છું માતા, ભૂલ ચૂક માફ કરજે અત્યારે સુધી જે કર્યું એ બધું જ આપશે, બધું જ તમે માગો ને આલશે. તમે એમ કહો કે માં અમર થવું તો અમર કરી આલશે તમારા માતાઓ. તમારે એમ કેવું કે માં દુનિયાનો રાજા રાજા બનાવી દે છે, બધું જ સામર્થ્ય છે, પણ એ પ્રમાણની એની ભક્તિ તો જોઈએ. એમને એમ થઈ જાય? લો મેલડી માતા હોય તો મને બધું હાલી ના દે. અલે એમ મેલડી થોડી હાલે, તો પેલા કરતો ખરો, શરૂઆત તો કર, પછી માંગણીઓ જો ચેવી હું માતા શું હાલું છું શું નહીં હાલતી જોયે રાખો. પણ આજ દીકરા દીકરીઓ ઉભેલા જો બાર કેટલી લાઈન થાય જોજો, આમ ચારે બાજુ જોજો નહીં, આ બધાને મારે ભલું કરવું છે અને બધાનું થશે, ચિંતા ના કરશો. હું મેલડી બધા પર નજર રાખું, આશીર્વાદ રાખું છું.
પણ ભુવા મેલ દો. શું કીધું? Khunkhaar Meldi એ નંબર નહીં તો લાવ બીજે ચેક કરવા જઈએ. અરે બીજે ચેવો હશે તમને શી ખબર? હું તો નહીં કહેતી કે મારા પારે આવો, જાઓ તમે તમાર, તમે સ્વતંત્ર છો. હું ક્યારેય નહીં કહું મારા સાનિધ્યમાં જ આવો, અહીંયા જ આવો, અહીંયા હું સાક્ષાત છું. ના, આખા ગુજરાતમાં ઘણી ઘણી એવી જગ્યાઓ છે. સ માતાઓ, માતાઓ તો ઘેર ઘેર છે, પણ વ્યક્તિ કોણ છે, શું છે, એનો સ્વભાવ શું છે, એનો ઈરાદો શું છે, ચેક કર્યા વગર છે ને કોઈ કોઈ વ્યવહાર કરતા નહીં, કોઈ વિધિ ના કરતા. એની અંદરની તમારી અંદર એની ભાવનાઓ શું છે એ ચેક તો કરવી પડે. આ ચેલેન્જ જાહેરમાં નહીં બોલતી, જાહેરમાં ચમ બોલું છું? મારા દીકરાનો જે ભાવ છે ને મેં મેલડી આલેલો છે કે દીકરા બધા આવે છે ને દુખિયારા, તો એની સેવા કરવાની છે, આપણે સેવા નહીં લેવાની. હું સેવા તમારી કરું છું તો શું કામ કરું છું તમારી સેવા? મનુષ્ય માતા મનુષ્યની સેવા કરે તો ના, હું મનુષ્યની નહીં કરતી. મનુષ્યની અંદર જે આત્મા રૂપી પરમાત્મા બેઠો છે ને રોમ, એને રાજી રાખવા હું આ બધું કરું છું. આત્મા રામ નહીં કહેતા, અંદર આત્મા છે ને તમારે અંદર જીવ, એ ભગવાનનો અંશ છે. કોઈ સાનિધ્યમાં મારા સાનિધ્યમાં આવીને પ્રસાદ ખાઈ અને આવીને આનંદિત થઈ અને રાજી થઈને જશે ને, એમાં તમે નહીં, મારો ભગવાન રાજી થયો હું એવું માનીશ. એટલે તમને રાજી રાખવા માટે મારી બધી કોશિશ છે. હું તમારા માટે મંદિરે બનાવી દઈશ, ચિંતા ના કરશો, તમારા માટે બનાવીશ, મારા તો નહીં જરૂર, મારા તો નહીં જરૂર મંદિરની, તમારા માટે ભક્તોના માટે હું મંદિર બનાવીશ. નકર મારા મેલડીને મંદિરની જરૂર નહીં. હું આટલા ગોખલા પાટલા પર બેઠી છું ને એમાં હું ખૂબ રાજી છું. એ બીજી બધી માતાઓ મંદિર માંગતી હોય કે મારા મંદિર લાવવું જોઈએ ને હોનાનો મુંગટ જોઈએ ને હોનાની ગાદી જોઈએ. નહીં, મારે કોઈ મંદિરની જરૂર નહીં. મારે મંદિર તમારા ભક્તો માટે બનાવીશ. જેવી રીતે આ બનાવ્યું છે ને દર્શન કરવા, એવું ભવ્ય મંદિર તો બનાવીશ મારા ભક્તો માટે. પણ એ પેલા થોડા તૈયાર તો થઈ જાઓ, થોડા તૈયાર તો થઈ જાઓ. તમારા માટે ચોવીસ કલાક હાજર રહીશ હું. મેલડી આવું કહું છું. તમારા દરેક પ્રશ્નોના જવાબ ના આલું તો મને મેલડી કહેજો. પણ અત્યારે તમારા પ્રશ્ન યોગ્ય નહીં. અત્યારે કે મારી અમાર દીકરાને સંબંધ નહીં થતો. હું કહું તારી એક કુળદેવીને વ્યવહાર આલીને પ્રાર્થના કરીને તારી ઘરની શિકોતર માતાને દીવો કરજે. દીવો કરે ચાર દાડા જો સંબંધ બંબંધ ના આવ્યો ને એટલે દીવો બંધ. અને તો સંબંધ કરવા હતા તમે દીવો કર્યો તો કોમ ના થાય એટલે જો હું મેલડી છું, ધારો કે હું તો ના પાડું છું કે મારો કોઈ ઘેર દીવો કરતા નહીં. હમણાં હું બધાને ઘેર ઘેર પૂજાઈ જઉં કે જાઓ મારો દીવો કરજો રોજ બધા દીકરાઓ, તો હું મેલડી તમારા ઘેર આવી જાઉં અને તમારું બધું ભલું કરી આલું વરસમાં, અને વરસ પછી તમારી માતા કોઈ ગુનો કરાવી દે અને હું કામ કરતી બંધ થઈ તો મને Khunkhaar Meldiને નાખી દો, નાખી દો કે નહીં? હારી પાવર ઉતરી ગયો, બેટરી ચાર્જિંગ પતી ગયું કે. અલ્યા ના પતે. એટલે તો હું માતા કહું છું કે તમે આવો છો તો મારા બધાનું ભલું કરવું છે. રામ સંભળાયું નહીં હજુ? રામ. હમણાં એક વાત કીધી ને કે હનુમાનજી જેવું આમ જય શ્રી રામ કરીને આખો સમુદ્ર કૂદી જતા, કૂદી જતા ને? એવી રીતે જે મારો વાલો ભક્ત હોય એ ખાલી રામ મેલડી બોલીને આખો ગમે તેવો સમુદ્ર કૂદીને ના એનો પાર કરાયેલો તો મેલડીને.